આજના તારીખ વીસ નવ બે ને શનિવાર ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને ને કરીને બે લાઈકન ને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો we <laughs> i yeah.

તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો તેમજ અમારા વિડીયોને જોતા રહેજો અને અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ